લા મારું શું પેહોજીલી શું આમો? લા પિન્ટુ, પિન્ટુ જોઈ ગયો?
હા, નહીં આપો.
ઓય તું જોઈશે?
મોહણિયમ.
લા ખબર પડે છે આખો વગર બેહી રહી છે.
એટલે બેહવાથી બીજું શું તને કરવાનું?
કોમ નહીં કરવાનું?
કેવું કોમ?
આ પેલા પાડીઓ નાખવા નહીં જવાનું ખેતરમાં?
હું શું કરા દઉં? તમારા બાનું, માર બાનું નહીં.
તો તાર નહીં લેવાનું ભાગ?
નહીં લેવો તમારું, કશું જોતું નહીં.
આ તો આવતો નહીં.
નહીં આપું જો.
પરિણામ કીધું ને મારે પાસ વરાગીએ
પડું તે તમારા પૈસેથી.
તે પણ ના પાડ્યું કોઈ નહીં. પેલી બેહો તો છો છોડવા નથી પેલા બેહી ગઈ.
એ તો હારું સરવાનું. આજ કાલ તો જો બધી છોડી નાખું, ત્રણે ત્રણ બેહો. આજ તો એક જ છોડ.
કાલ તો સાર વાટવા ના છે ને મારું વરાય છોરા છે બધી વાતે તે યાર ઊભું થાય છે પાડે બનવા જાનો.
કોઈ સારું દૂર તો તમાર ના આબુ.
અરે હેડ કે હેડ
અને આર્યુ
એ મેચી પેલા મેચ હેડ
કોમ મેલો
હેડ
ક્યાં કોણ?
કેમ લે તું દાડે દાડે બગડે જોઈ?
કાકા, હું કર્યું?
લે ભણવાનું તું ભણતું નહીં, રખડતું હેડી પેલા લાલ્યા છોકરા વાદે.
હું તો જવું, ઈ તો નિહાળ જ નહીં આવતો.
ભણો ભણો તો તાર કોક ભવિષ્ય સુધરી.
હું તો જવું.
ઓએ શું ભણો તાઈ લ્યા? કોઈ આવડતું જ છે નહીં. એકડી એકડી આવડે? એકડી કેટલા સુધી?
હા, દવજી
અમે કઈ કોઈ નહીં કરો લ્યા, કોઈ નહીં કરો, તાર બાની આબરૂ કાઢશો તમે તો.
દવજી એકડી આવડે.
દસ સુધી આવડતી નહીં તને હજાર સુધી આવડતી.
તમને કેટલા ઉજી આવડે હે?
અમે તો ભણ્યા નહીં જો, અમારે તો કેટલું કામ કરવાનું હોય હે.
જો દરરોજ તો હોય બેહી રહ્યા હોય છો.
અયડા અયડા કુન તાર બા જઈને વહી આવ્યો છે તાર.
ઈ તો ટ્રેક્ટર વાળા ભાઈ હતા.
ટ્રેક્ટર વાળો આય, ટ્રેક્ટર વાળો તારો બા મફત આયો તો? પૈસા ચેલા પૈસા? આઠસો રૂપિયા આલ્યા કલાકના.
તો હાલવા જ પડી, ટ્રેક્ટર વાળા મફત ના આવે તા.
આ તો હજારથી રૂપિયા પડતા હશે. આપણે ઘરમાં પૈસા ઝાડ ઊભું છે કે પાડી ગયો લે.
હા, પેલું રહ્યું તો તિજોરીમાં તો જેટલા બધા પૈસા પડ્યા એ બાફા નહીં.
ના રે, એ તો તારે રૂપિયા લાવવા નહીં, તને પરણાવવાનું હોય લ્યા.
લુગડા જ લઈ આલ્યા નહીં.
એ તો હવે લાવવા નહીં.
ત્યાંની
એટલે પેલા લાલો ને જવાના ખેતરમાં આપણે જ હડો.
તમે જો
હાલ તો ઘરમાં હડો. હેડ બૂટ ગાંઠ પર એ બૂટ તો પહેરીને દાસે તું એ. એ તો લાલજો ને આવશે એટલે ટોકો પાડશે આ પુતરા.
કાકા.
એ નૈડા જવા જવાનું કે આપણે નહીં.
હારું હારું.
કમાળ આડું કરી પરું.
હેડ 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 મોટર આ ભગો છે ભગાયો
એ અમીરિયા, એ
ઓલ્યા અલ્યા ઓલ્યા પેલે
કોમ હે
લેડો આપણે ખેતરમાં.
જવા
એટલે આપણે પાણી નાખવા રૂમેન છે એકણ. હેડ
આબાનું જ છે ગોળી તન.
રૂ તમાર બાએ વાયું છે,
ના તમાર બાય વાયુ તાર.
મફતું લેવું જ છે બધું.
આયા આપણે બે લે રૂમેન
અલ્યા તમારા તમારા હારે તો હાવ માથે પડેલો હે.
હા હા, બાતલ જ છે, ગોડાવેરા કરે છે,
તમે નહીં ડાયા હો.
અલ્યા જોડે રે હમણાં ભેહો છૂટી ગઈ ને હું બધી તમાર ભેહોય.
હેડો હેડે લે આપણે હેડ.
પણ ગટ્ટુ માનતો નહીં યાર. શું કરવાનું?
તેમ લ્યા તું માથે પડ્યો તેમ તું તાર કાકાને ખાઈ પીને ચેડે પડ્યો છે તું.
હજી માથે જ પડ્યો તો મો કોઈ પડ્યો
તે માથે ઓમે છે ને હાટીને પડી.
કેટલું દોઢું બોલે માર છોકરો ને બધો એકી થાપે વીરી નાખું.
હવે લાય ત્યાંની કુન અડે માર ખાય ખાલી ખોટું.
એટલે અમે
રી કરી કરીને તો ઓગળી જેવા થઈ ગયા.
અમે અમે તમાર બાનું નહીં ખાતા માર ખા.
ઉવે રીટી જેવા થઈ જ જાય યાર. તારો બાર વટાલે સર,
તમે રોટલા એકલા જ કરો ચોપડા તો શું કરવું?
તું ઢેખા આવે છે
ઉવે
અમાર
હેડ એ તું આગળ જા દે. હેડો
હડો
એટલે ભેવ મારસી ભાઈ.
એ
મન તો નહીં મારતી અમારી.
લેવાનો તારે આપણે ખેતરમાં જવું હે.
તમારી નહીં અડધી અમારી સી કોઈ
કે અમાર ભેહો જોવા કેવી થઈ રહી તમાર તો યાર હાવ હુકે છે
ના રે.
પણ હું કહું દાડી કે સાર વાટી નાશ નાશ, પણ ગસ્તું માનતો જ નહીં હાર્યો.
એ કાકા બાપા
હાવ માથે પડ્યો હાવ.
એ તારો પાવડો જઈ ગયો.
આપણે આપણે
પાવડો આ પડ્યો કે
અમારા ખેતરમાં જોતો હતો એવું.
તો લઈ જો લ્યો પાછો આવી જાય તઈ લે ભીખારી.
ચાલો
તઈ બધી ફેરે ભીખ જ માગતા અમાર જોડે. ચમલા છોકરા
અલે હમુ યાદ ગઈ.
તાર ચીકર ભીખ માજી છે.
લે તું મન ઠેલી.
અરે હાવ આ તો હાવ બે માથે પડ્યા હાવ.
કેમ લે ગોડા વેળા કરો તમે બે બે લ્યા?
આર મન ઠેલે.
કાકા જાણો તો તમે મન માર માર કરો.
ટીંગુ
હાકરી રે મારે પાછું હમણે
એન મારો કે તાણી
ભાઈ આ બદમ વાઈ કેવડી છે પાડો ને લાવે.
બદામ સા ફેશન જેવડી છે.
કાકા.
એ એ
હા
ભાગવાન નહીં કોઈ તો ભાગવાન નહીં વાય તમાર.
કાકા મન બદામ તોડી આલજો.
હેડ ને નહીં તોડ્યું, હેડ
આ તો એન કાકો એન મારી
માં ખાવી હે.
નહીં ખાવી, હેડ હેડ નહીં ખાવી.
ચમ
હેડો ખેતર આમ થાય છે.
અલ્યા ઓય હમણાં હોટી લેવી પડશે હમણાં. તઈ કેમ આમ કરો
હેડો બગા હેડો.
કાકા વાત તો તમને એકલા નો માં
બોલો
જોવો તો ખરા ભગો કાકો એન છોકરાને ગતું મારે તમે જ મન માર માર કરો હો.
તો પણ ગતું હકરી હેડી તાર
એ તો થાય એન છોકરો રહ્યો ને એ મન અડવિત્રી કરાવરાવે એટલે આયા તમારે એન છોકરાને છોડવાની વાતે ને વાતે
એ તો બધા હેડ તું આગળ હેડ.
હું એને કહું
ચોરા છે બધી વાતે છે.
પડ્યો લ્યા બાત.
ક્યાં માથે નહીં પડ્યો વાઈટ પડ્યો તો હમણે તો
લ્યા નાના મોઢે વધારે નહીં બોલતું હાર્યું.
અરે એ બધા ગોમે ગોડા વેરા કરે છે, કશું મગજ જ નહીં.
થોડો ન્યારો હું ચોપો આડો કરું વળી ગાય આવે તો ખાઈ જાય.
ગોડા જેવા તો તમે હો.
ઓય ગાય પર આગે
વદરા આયા હોય કણ
પણ કાઢવા ના આવે
અમે શું કરવા આવો
થોડા છે બધી વાતે તે.
ઓઈન ખેતરમાં આવી.
અમાર ખેતરમાં જ્યાં કોઈ ના આવે, તમારા ખેતરમાં બધું ખાઈ જાય.
અલા નહીં આગો વદરા
ઓય છે તો બહુ આગળ છે, તું હોય કે ના આવતો હશી.
કાકા હાજુકલા આપણા ખેતરમાં આ ડુંકો ભાજી નાખી એડાની.
અલ્યા પણ તું પાડ્યા હોત મને હાદી ના.
અને કેવા ઉખાડી ખબર પરોડ પરોડ ઉખાડી નાખી નાઈ દીધા બધા.
બે બે આ ગોડા જ છે, ઓય કે કે જેવું જ નહીં.
હાવ બા માથે પડેલા હાવ.
બધા એડા ભાજી નાખ્યા.
હડો હડો
અમાર તો અરે ભણવા જોઈએ એ દસ ઉધી એકડી આવડે.
વાને કોઈ નહીં, વાન તો એક ઉજય ના આવડતી,
મન દાઉજી આવડે એકડું મીઠું દો. કાકા કહેતો તો ને કશું નહીં આવડતું.
એ
કશું નહીં આવડતું.
એ તારથી વધારે આવડે હે.
આ ભણવા જો હાવ માથે પડ્યા, હાવ ભિખારી કરી છે રહેતે રહેતે આપણો.
ભિખારી તો હોત તમે.
કેમ લ્યા તઈ માથે પડ્યા હાવ બે બે
હાર પેલો ઓદર રહ્યો જો.
તો દેખાય છે.
હા, પેલો રહ્યો.
તારું તારું મોટું વદરા જેવું છે, શું વદરો તને દેખાતો હશે?
તમે ઓદરા કરતી ભૂંડાઓ.
કાળા પટ્ટા તો વદરા જેવું મોડ થાય છે. હટજો. હા પિન્ટુ,
લેડો.
લાલા કા નીકળી ગયો હો.
નાની ની આકડી તો
તમાર શરીર જાડું એટલે.
ફસાઈ રહ્યા.
મારું
હા લાલે તાર અરડા જબ્બર છે હો.
જબર હે.
ઓવે
પેલા ઓદરા રહ્યા.
વાદરા હજી બેઠા જ છું મય.
અને તો મોને છે કાઢવા જ નહીં આવતું. અને તમારે ઓમાં શું આવવાનું છે?
અમારો હમો તો કીધું શું પૂંખું ખબર? ઘઉં ઘઉં
એવું ચાલે.
એ એ પેલું ઓદરા મચી રહ્યું, ઓદરા મચી રહ્યું જો.
ઘઉં પૂંખીને કલ્ટી મારશે પડી.
પેલું જાય આઈ જતી.
ઓલે ઉપર ચડી ગયું.
હવે શું વાદરા જેવું છે?
એટલે
અને લે તું આ નેક નાખજે, લે નેક નાખજે, ઢોરા આવે છે તે. એ આઈડા ભાગવાન નહીં,
આ પડ્યો કાકા.
જોક પડ્યા.
એ તો હું કશું નહીં, ના વાગે મન તો.
આ જો ગોડા કરશે, અમે દીધું પાડ્યો નાખતે. આ નેક નાખતે આવે લે ઓન જોજી. એ હમણાં નહીં કહેતો મુવન.
હાવ માથે પડ્યા. આ તઈ પાડ્યો બધો હું રાજગરો જોઈને આવો અમાર.
હારું હેલો.
એટલે છોકરા
કેમ લે તું ગોડા કરે પિન્ટુ?
નાસી કરી. હલો કાકા, ઓદરા કરવા બાજુ.
આ તું એ ચમ માથે પડેલા, તું એ ચમ માથે પડ્યો હો માથે વાદરા કેટલા આયા.
ઢોરા આવે છે તે બધી વાતે, તે બધી વાતે ઢોરા આવે છે.
અમુ બાબુ હે
ઓમાં તારું કપાળ વાબાનું છે.
તમારું
ઉવે ઢોરા આવે છે તે બધી વાતે.
ચાલો બાબુ, ચાલો બાબુ તમાર કબાડ.
પિન્ટુ માપે બોલવા નાખો હો, માર ખાવા પાછા કર્મપુરી નવા માર્યો કે દારો કોઈ બચાવાય નહીં આવે.
હા, ચમ એવું?
ઉવે કોઈ બચાવાય નહીં આવે, પા વરાગ ગયું.
પણ તમે જેટલી દોઢી પાડી નાખી હો ગયા.
ઈ તો ના ખબર પડે લ્યા.
મન બધી ખબર પડે, તમારથી વધારે શેચી કરીએ.
તો ના ના ઓય ઓય એટલે નાખ ઢોરા આવે છે તે બધી વાતે.
મને આવડતો પાડી એના મુઠા જેવી નાસી જ છે. ઓકળ સુંકળ એનું મોઢું એવું.
કાળિયા બલાડા તાર કેવું મોટું છે તાર?
તમાર તો એ આમ ઓકળ સુંકળ એટલે એવી જ નાખવા પાડી
ઢોરા આવે છે તે
નાખો. તમે મને પાડી નાખો, મેં માર્યો.
તાર બાન ચમ એમ કીસી મારવાનું લ્યા? હા ઓય ખબર પડે કાળિયા તેમો. પિન્ટુ માપે રેજો.
હા, એ કાકા, દુકાન નહીં જાવ આપણે?
દુકાન તારા બાય તો પૈસા હસી
આ તમારું નામું નહીં અડતું એક.
તે નોમું હેડે થોડુંક તને આલવાનું છે.
શું આવ્યું લે રોજડા ખૂબ બધા બોકા કરી છે.
શી ખબર આ ઓદરન થી કંટાળ્યા હજી કોઈ તો રોજડો.
એ તારથી જ કંટાળી છે બધા. તું હોય કણ કૂતરા પર બોકા પાડી છે.
મારથી કોઈ નહીં કંટાળ્યું. કાકા પતંગ કપાણું છે, લૂંટવા હડો.
કે તું આખી જિંદગી લૂંટવામાં જ કાઢી છે. શું કર્યું છે તાન સુઈટા?
તમે લઈ આવ્યું કશું?
હા હા છે છોરા આવે છે, ઉડી હેડે ઓદરા કાઢવા. એનું ઓદરા જેવું મોટું છે, કશું કોમ તો કરવું નહીં, કઈ કોમ તો કરવું નહીં.
કાકા ઉતરો પડ્યો.
ઓદરો ચો કો પડ્યો? આ એડા ચેડે ભાગી નહીં દેખાતા તને?
તે પાજી જો ભાઈ થાય એડા.
છે ને હાટી
પાજી જોઈ દો, પાજી નાખું.
તું બાબા તો ને પાવડે અમને પડ્યો છે વાડી અમને.
શું
શું
ક્યાંય નહીં, પેલો ઓદરો પડ્યો, મોટો બધો ઓદરો હે.
તે શું કરવા જતો ના નથી પાડી?
ઓદરા કાઢવા જો, આપણા એડા ભાજી ના જાય ઘણ ખરા બધા.
જો એક એડો પાછળ દેખાય છે વાદળા શું ખોય
હડો હડો બતાવ, હડો બતાવું,
બતાવ.
હડો.
લે ઘેર હેડ જે. હે તું કોમ નહીં કરવા દઉં અમે હેડ.
નહીં આપું ઘરે મારે.
તું તારા બા શું લાડવા કાલ્યા સીધી?
કઈ નહીં, એડા કાઢ્યા બે રહ્યા હશે લોહી
તું ઘેર આવે ને મારે પાસે વરાગજે. હેડ હાલ, ચોરા આવે છે તે.
ખાવા. હડો
લે પાવડો પકડ હેડ. આ પેલા ટોલ કપાય આબુ હોય તો
એમ જોઈ નહીં આબાનું. કાકા પાડી નાખું,
આઈટમ કરી છે, ગોડા આઈટમ કરી છે. હકરી હેડ કે
હું પાડી નાખું ઘર. હો આવડી ગયું તો
હું આવડી હેડ લે. તું કશું કોમ નહીં કરી હેડ.
પેલા નહીં આવડે
તો તું કપારી
મને ટોકા પાસે આવડતું. તમે પાડો
તમે ફેલ જ જ્યાં છો. હેડ નહીં પાડો હેડો તો આવશી બા બેટો બે
નહીં આવી તો
નહીં આવ્યું તો આપણા બાનું શું જાહે?
કોઈ નહીં.
તો હેડો.
કેમ લે તું હાવ માથે પડ્યો છે? આપણે તો રાજગરો ચેવડો ચેવડો છે, વાત જોવા દેજે.
કાકા આવડા આવડા છે.
જોઈ આયો?
હા હું આવ્યો તો તમને કહેતો તો વદરા આયા હમકા.
ના હોય. વાદળને કોઈ બગાડ તો નહીં કર્યો ને આપણે?
રાજગરામ શું પાક્ષી
શું પાકશી તું? ચમ લે તું શું રે હે?
ઉભા રહો કાકા.
અને આ
તમે કહેતા હતા ને આવડો જ છે રાજગરો.
એટલે એવડો જ છે પણ એમ નહીં લ્યા, આ રાજગરો વેચીને તો તાર પરણવાનું હે, હજી હગું જોવા જવાનું હે ના. રાજગરો ભરે ને તને હાથથી પરણે દે, વાર્તા પૂરી.
હારું
ચાલે ને?
હાલે.
અમે રહેવાય નહીં. અમે લે તાર તાર બે તો કોમ કઈ કઈ કંટાળી છે તાર
શું કામ કરી રહ્યા?
જબર કરે ભાઈ. કેવો કેવો રાજગરો આપણે આપણે બધા કરતે લાલ્યા તો એડમ કોઈ ફૂંચી ખાવાય નહીં.
વદરાને ભાગી નાખી એમ તો.
વાદરાને ભાજી નાખ્યું, કોઈ પૂંચી ખાવા છે નહીં. જો આવડે આવડે ઠઠી જાય ચાર ને બા ચાર સો સાત મહિનાથી આયા છે,
હા હજુ તો પોણી નહીં પાયું હોય ને.
પાણી નહીં પાયું. આપણે એમ તો રાજગરો હમણાં આવ્યો તો આવડો આવડો થઈ ગયો.
હા
હવે આપણે મહિનામાં તો એક માથોડું જ મિલ જાય.
હા
હેડ તાર અમે લાલ્યોને હંગાજ કરવા નહીં રે મારા આવશે. આપણે જ ઘેર આવડો આવડો છો રાજ કરો આનું પાણી પાણી વારજે પરું. શું કીધું? હું ઘેર હોય ના હોય, હું ઘેર હશું ચારા વાળે જ આવ્યો ને કે તું વાળે જાજે ચારા.
હારું.
હો હેડ હવે મોડું થાય, હજી તો ડેરી જવાને ઘેર જઈને તો.
હા. અને અમે વરાપ ધ્યાન થાય.
એય એટલે આ એટલે ચમ પાડતો નહીં અત્યારથી?
આ કાકા પડ્યો. કાકા બાજુ.
અલ્યા તારી બાજી રહ્યો છું લ્યા.
કાકા બાજુ.
અલ્યા ભાઈ નહીં ગયો?
શી ખબર કાકા.
અલ્યા અલ્યા એમ ના દુખાય, તાજું દુખાય.
દુખાય.
અલ્યા શું ગોડાયા કરું ઊભું થઈને હેડ કયું હેડ આમ ઊભું થઈને જો ગોડાયા કરવા મને પડ્યા પડ્યા હવે. એટલે તું પડ્યો મારે તો ધબકારા વધી જાય. કીધું એ હે ભાઈ ગયો
હું પ્રેમ કરતો હતો.
એવું એમ. આ લાલીઓને પાડીઓ કરી કઈ જજો કે મોઢા જેવી.
કાકા આ તો એક જ મકાઈ સડાયેલી છે.
અલ્યા બે પાડીઓ નાખીને જતા રહ્યા, કોઈ કર્યું નહીં. અમે જાય તો યાર હાવ બાપ બેટો હાવ ફેલ જેલા તો.
એ તો ફેલ જ છે પેલો એમ છોકરો.
ઓય આપણે હાર્યું કાલ શેડી નાખો.
હારું. આ કાકા આ તો જો પાળી હોય સીધા હે ને આ દોઢી નાખી.
અલ્યા એ જ ઈજા જ ઊંધા ને પછી પાડી એમ ચેવું હોય?
એન મોટા જેવી નાખી ના ઓમ દોઢી.
એટલે એને મોઢું દોઢું રે ને ખાટ ઓમ એ તો હેડ હવે ઘેર આપણે મોડું થાય ડેરી જવાનું.
હેડો. નાની જાઉં.
ચમ ના જોઈ?
આ તો તમે જાજો.
એટલે સાયકલ લઈ આવીને કેમ ના જોઈ?
પંચર પડ્યું હે.
પંચર પડ્યું તો હું ઘેર જઈને પંચર કરી આવ્યું. આજનો દાડ ડેરી જાજે, કાલથી હું જાયો.
હારું.
હો હેડ તાર.
હા.
આ મારો બનાસકોઠો આ.